વિદ્યાર્થી મિત્રો, આપણે 36થી 40 MCQ આ વિડીયોની અંદર સોલ્વ કરીશું. આમાં વિદ્યાર્થી મિત્રો, કહેવામાં આવ્યું છે a x square plus b x plus સીના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો one upon alpha plus one upon beta શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, થિયરી જો તમે રિફર કરી હશે તો આનો આન્સર થાય છે a minus b upon c. હવે તમને હંમેશાની માટે યાદ રહી જાય એની માટે હું એક કન્સેપ્ટ સમજાવવા માંગુ છું. ઉદાહરણ તરીકે મેં દ્વિઘાત સમીકરણ આ પસંદ કર્યું અને આને હું સોલ્વ કરવા પ્રયત્ન કરું છું. તમને ખબર જ હશે દ્વિઘાત સમીકરણ કઈ રીતે સોલ્વ થાય છે, કે આ 9 એક્સના એવા ભાગ પાડવાના કે ગુણાકાર કરો તો 14 મળે, 14, અને સરવાળો કરો તો 9 મળે. આ જે પ્રશ્નના આધારે જ આ શરત બની છે. ગુણાકાર 14, કઈ રીતે 14 આવ્યું? જો આ જે એક્સનો સહગુણક હોય 1, એ બંનેનો ગુણાકાર અહીંયા લખાય. એક સહગુણક હોય તો બેઠો આ જ નંબર આવે, જો અહીંયા સહગુણક હોય તો નંબર બદલાય. અહીંયા એક્સ વર્ગ વત્તા 9 એક્સ વત્તા 14 એટલે કે 14 અને 9, અને મને ભાગ મળી ગયા 7 દુ 14. જોઈ શકો છો, 7 દુ 14, 7 અને 2 9, એટલે મારા ભાગ છે વત્તા 7 એક્સ વત્તા 2 એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, હું સોલ્વ કરી રહ્યો છું, ધ્યાનથી જોજો. મેં 9 એક્સની જગ્યાએ આ વેલ્યુ મૂકી દીધી, 7 એક્સ અને 2 એક્સ, જે મને પાર્ટીશન મળ્યા. કઈ રીતે મળ્યા તમને સમજ હમણાં પડી ગઈ છે. હવે આ બંનેમાંથી કોમન એક્સ, એક્સ કોમન લઈશું તો બ્રેકેટમાં એક્સ પ્લસ 7, આ બંનેમાંથી કોમન 2 તો બ્રેકેટમાં એક્સ પ્લસ 7, કારણ કે 2 7 ઝા 14, બે કોમન નીકળી ગયું એટલે અહીંયા આવશે 7. બંનેના બરાબર 0, બહારવાળા જોડે એક્સ પ્લસ 2 અને કોમન બ્રેકેટ બંનેના બરાબર 0 લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. એટલે મને જે આન્સર મળશે તે મળશે -2 -7, +2 આ બાજુ આવે તો -2, +7 આ બાજુ આવે તો -7. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે આ બંને ઝીરોઝનું આ રીતે ટોટલ કરીએ વન અપોનમાં લઈને, રેસિપ્રોકલ લઈને, તો આ બંનેનું પ્લસ કરવા પ્રયત્ન કરું છું. માઇનસ સાઇન ક્યારેય ડિનોમિનેટર નહીં રાખશે, ન્યુમિનેટરને આપી દેશે, એટલે માઇનસ સાઇન ઉપર આપી દીધી. હવે વિદ્યાર્થી મિત્રો, 7 અને 2નો લસા લઈએ, 14 લસા આવશે. તો 2ને કેટલાથી ગુણાકાર કરીએ તો 14 આવે? 7. 7ને કેટલાથી ગુણાકાર કરીએ તો 14 આવે? 2. એટલે હવે આ થઈ જશે -7 -2, 1 7 7, 1 2 2, -9 by 14. હવે one upon alpha one upon બીટાનો direct answer લેવા માટે આ સૂત્ર છે. તો જુઓ, આમાં આપણે કિંમત મૂકીએ. હવે મેં આગળ પણ કીધું હતું કે આમાં એબીસીની કિંમત કાઢવી હોય આ દ્વિઘાત સમીકરણમાં તો એક્સ સ્ક્વેરનો સહગુણક હોય તે એની કિંમત, એક્સનો સહગુણક હોય તે બીની કિંમત અને અચળ પદ હોય તે સીની કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે કિંમત મૂકીએ માઇનસ બી અપોન સીમાં, રાઈટ? અહીંયા હું ગણતરી કરું છું એટલે મિક્સઅપ નહીં લાગે. માઇનસ બી બાય સી, માઇનસનું સાઇન આ રહ્યું, બી 9 અને સી 14. શું આવ્યું? -9 બાય 14 આવ્યું, -9 બાય 14 આવ્યું. એટલે કે આ જે સૂત્ર છે તે one upon alpha plus one upon beta શોધવાનું હોય તો ડાયરેક્ટ શોધવા માટેનું છે. જેવી રીતે શૂન્યોના સરવાળાનું સૂત્ર છે, જેવી રીતે શૂન્યોના ગુણાકારનું સૂત્ર છે, તે જ રીતે શૂન્યોના વ્યસ્તના સરવાળાનું સૂત્ર માઇનસ બી અપોન સી છે. Is this very clear in your mind, I think? હવે નેક્સ્ટ ઉપર જઈએ.
હવે વિદ્યાર્થી મિત્રો, અશક્ય ઘટનાની સંભાવના 0 હોય છે, that we નો. હવે કેટલા બધા વિદ્યાર્થી મિત્રો આમાં અશક્ય ઘટના વાંચીને 0 લખી દે છે. ના, અશક્ય ઘટનાની પૂરક ઘટના એટલે કે અશક્ય ઘટનાની સંભાવના 0 અને પૂરક ઘટના શોધવા માટે તમને ખબર છે આપણે એકમાંથી માઇનસ કરીએ. દાખલા તરીકે P is equal to this much, P A dash is equals to, તો એ ડેશ એટલે પૂરક, તો આ એકમાંથી માઇનસ કરશું. ફોર એક્ઝામ્પલ, આવા MCQ છે તમારી બુકમાં કે P A is equals to 0.55, તો P A dash equals to what? That is 1.00 minus 0.55 and that will give us 0.45. આવા MCQ બે કે ત્રણ છે એન્ડ that students, એ સ્ટુડન્ટ્સને બહુ જ ગમતા હોય છે. પણ આમાં એવું જ છે, ખાલી ટ્વિસ્ટ કરેલું છે, એટલે આની સંભાવના થશે 1, કારણ કે 0ને એકમાંથી માઇનસ કરીએ તો 1. 38 નંબરના એમસીક્યુમાં આવી જઈએ. મારા કમ્પ્યુટરના કેલેન્ડરમાંથી અમે આ ફોટો લીધો છે સમજાવવા માટે કે લીપ વર્ષના 2004ના ફેબ્રુઆરી મહિનાની વાત છે. હવે વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં ટોટલ દિવસ હોય છે 29. તમે જે હાઇલાઇટેડ ડેઝ છે તે જોઈ શકો છો, રાઈટ? આ જે બીજા હાઇલાઇટ વગરના ડેઝ છે પ્રીવિયસ મંથ્સના છે. આ જે મેં સર્કલ કર્યું આ બધા દિવસ ફેબ્રુઆરી મહિનાના છે. હવે એમાં 5 સન્ડે આવે, 5 રવિવાર આવે, એની સંભાવના શું? તો વિદ્યાર્થી મિત્રો, 29માંથી હું શું માઇનસ કરીશ? 7 ઇન્ટુ 4. હવે આવું કેમ માઇનસ કરી રહ્યો છું એનું કારણ બતાવો કે તમે જોઈ શકો છો બધા દિવસ 4 વાર તો આવી જ જાય છે, રાઈટ? બધા દિવસ 4 વાર તો આવી જ જાય છે, બધા દિવસ 4 વાર તો આવી જ જાય છે. એટલે કે 29માંથી 28 માઇનસ કરી નાખું, 28 માઇનસ કરી નાખું એટલે મને મળશે 1. મતલબ કે બધા ડેઝ 4 વાર તો આવી જ ગયા. હવે એ દિવસ પાંચમી વખત આવશે કે નહીં તે આપણે નક્કી કરવાનું છે. હવે એ દિવસ પાંચમી વખત આવશે કે નહીં તે કઈ રીતે નક્કી કરી શકાય? તો જે પાંચમો દિવસ વધ્યો છે તે કયો હોઈ શકે છે? તો it can be Sunday, right? તો એ રવિવારથી માંડીને રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ બધામાંથી કોઈ પણ એક હોઈ શકે છે. આ સાતમાંથી કોઈ પણ એક હોઈ શકે છે. તો ટોટલ સંભાવના 7 અને સન્ડે કેટલી વખત છે આ બધામાં? એક વાર. સો 1/7, રાઈટ? ટોટલ સંભાવના 7, કારણ કે વધેલો દિવસ આ સાતમાંથી એક હોઈ શકે છે એટલે કુલ સંભાવના, ને એમાં રવિવાર એક વાર હોય છે એટલે 1ના છેદમાં 7, એટલે આપણો ઓપ્શન ડી. 39 નંબરના MCQ પર જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં શું કહેવામાં આવ્યું છે? નીચે આપેલી માહિતી માટે n upon 2 minus CF. હવે CF એટલે કે આ મધ્યસ્થની વાત છે, CF મધ્યસ્થમાં જ આવે છે. તો સૌથી પહેલાં આપણે મધ્યસ્થ વર્ગ શોધીશું. આપણે આ આખી લાઈનનું ટોટલ કરીશું. આખી લાઈનનું ટોટલ શું થશે? તે એનની વેલ્યુ થશે. 5 વત્તા 15 20, 20 ને 13 33, 33 ને 17 50, 50 ને 10 60. સો એનની વેલ્યુ થઈ ગઈ 60. હવે એન અપોન ટુની વેલ્યુ કેટલી થશે? So n by 2 60 by 2 and that's 30. હવે મધ્યસ્થ વર્ગ નક્કી આના આધાર થશે. તમારે અહીંયા ત્રીજું સીએફનું ખાનું બનાવવું પડશે. હવે સીએફનું ખાનું અહીંયા બનાવું છું, 5 20, બરાબર? કઈ રીતે બનશે? પહેલું 5, પછી આ બંનેનું પ્લસ અહીંયા 20, પછી 20 plus 13 33, 33 plus 17 40, 40 plus 10, 40 plus 10 33 plus 17 50, 50 plus 10 60. હવે મધ્યસ્થ વર્ગ નક્કી કઈ રીતે કરવાનો ચેક કરતા જવાનું. શું આ સીએફના ખાનાની વાત કરું છું, શું આ 30 કરતાં વધુ છે? નહીં. શું આ વેલ્યુ 30 કરતાં વધુ છે? 30 અહીંયાથી આવ્યો, n/2 સાથે કમ્પેર કરવાનું, ના. શું આ વેલ્યુ 30થી વધુ છે? હા. તો આખાને એનસર્કલ કરી દેવાનું. આ આપણો થયો મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ. હવે સીએફની વેલ્યુ કઈ? તો સીએફ એટલે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સીએફ, મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સીએફ જે છે 20. તો હવે n/2 minus CF, n/2ની value છે 30, સીએફની એટલે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સીએફ 20. સો આન્સર આવ્યો 10. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યક, મધ્યસ્થ અને બહુલકનું ચેપ્ટર તમે યુટ્યુબ પર જોઈ શકો છો, જેમાં વધુ સારી રીતે આ દાખલાઓ સમજવામાં આવ્યા છે. તમને મધ્યસ્થના દાખલાઓની પણ પ્રેક્ટિસ તે વિડીયોઝમાંથી થઈ જશે. 40 નંબરના MCQ પર જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના એમસીક્યુમાં એક સૂત્ર વારંવાર ઉપયોગ થાય છે, z is equal to 3m minus 2x bar. હવે તમે જોઈ શકો છો કે આમાંથી નીચેના પૈકી કયું સત્ય નથી? તો આ બેઠું એક તો છે જ, તો આ શક્ય છે, એટલે આ ઓપ્શન રોંગ છે, બરાબર છે. હવે બીજા ઓપ્શન્સ તમે જુઓ તો એનું કન્વર્ટેડ ફોર્મ જોવા મળશે. દાખલા તરીકે આ તમે જોઈ શકો છો. તો આને આપણે હવે કન્વર્ટ કરીએ. શું કરીએ છીએ આપણે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઓપ્શન ડીની વાત કરીએ. શું ઓપ્શન ડી આપણા આન્સર્સમાં આવે છે કે નહીં? તો જો આપણે 3mને માઇનસ કરી દઈએ, એટલે કે આવું કરીએ, આ બાજુ લઈએ છીએ તો -3m થઈ જાય, બરાબર છે. 3mને આ બાજુ લઈએ તો -2x બારને ઇક્વલ ટુની આ બાજુ લઈએ તો +2x બાર થઈ જાય, અને ઝેડને ઇક્વલ ટુની પેલી બાજુ લઈએ તો માઇનસ ઝેડ. હવે અહીંયા તમને left side left side mismatch લાગે છે. આપણે આને રીઅરેન્જ કરીએ. 2x બાર પહેલાં લખી દઈએ, plus 2x bar, minus 3m પછી લખીએ, is equals to minus z. તો હવે તમને દેખાય છે આ પ્લસ અહીંયા લખ્યું નથી પણ પ્લસ છે, તો આ બી શક્ય છે, એટલે આ આપણો આન્સર નથી. આપણે જે પોસિબલ નથી તે આન્સર લખવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બીની વાત કરીએ. બીમાં શું કહેવામાં આવ્યું છે? 3m is equal to 2x bar plus z. હવે આ પહેલા પરથી ફરીથી આપણે કન્વર્ટ કરીએ. શું કરીશું આપણે? આ -2x બારને આ બાજુ લઈ લઈએ. આ હવે ભૂલી જાઓ, આપણે આ ફર્સ્ટ પરથી કન્વર્ઝન કરી રહ્યા છે. તો શું થશે? Plus 2x bar આ ઝેડ તો છે જેનું કંઈ સાઇન નથી, તો plus z is equals to 3m. So we can say 3m is equals to 2x bar plus z, જે તમે આ મેચ થાય છે જોઈ શકો છો 3m. તો આ બી આપણો સાચો આન્સર નથી, તો આ ચેક કરવાની પણ જરૂર નથી. આ તમારો સાચો આન્સર થઈ ગયો. આ શક્ય નથી, બાકી બધા એક જ ઇક્વેશનના કન્વર્ટેડ ફોર્મ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 35થી, સોરી, 36થી 40 MCQ અહીંયા પૂરા થાય છે. 41થી 45 MCQ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. આશા રાખું છું તમને વિડીયોઝની અંદર સમજ પડી રહી છે, તમે તમારું ઇમ્પ્રુવમેન્ટ કરી રહ્યા છો. વધુને વધુ પેપરો હું અપલોડ કરવા પ્રયત્ન કરીશ, જેથી તમે બોર્ડ એક્ઝામિનેશન પહેલાં બરાબર પ્રેક્ટિસ કરી શકો અને મેથેમેટિક્સમાં સારા માર્ક્સ લાવી શકો. Thank you so much.